જો સવારના પોરમાં કેવી હલવાણી અહીંયા ગહવા ગઈ. હવે શિંગડામાં લઈને હલવી લીધું. હવે એમાં વાંધો એ છે, અડાઈમ છે નહીં, કેમ કે કાંટા છે બહુ અણીવાળા. આમાં તમે જોઈ શકો કાંટા એવા છે. ઓલી વાહેથી મારે, આ બર કરે, બે બેનું છે હગી. ભાગ ભાગ કર, ઘડીક વાર બર કર. હા જો ભાંગી નાખ્યું. ભાંગ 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 ભાંગ, હજી હજી બર કર બર કર. હા જો એમ એની રીતે જ નીકળવી જોઈએ. કેમ કે આજે હવે ને બેહુડી વાર દીધું બધું. ભાંગવું જ હતું આપણે. હા તો ભાંગી કે વાંધો ન આવ્યો. તો આપણી ભેહું છે ને બધી નદીમાં આવી ગઈ ગાયોને રખડે અહીંયા. અડધી પાણીમાં વહી ગઈ, અડધી ઓલી બાજુ નીકળી ગઈ છે. તો ગાયો બધી અહીંયા ચરે, આપણે અહીંયા જ બેહવાનું, કેમ કે આગળ જવાનું નથી. ભેહું પાછી ચક્કર મારીને આમણે આવશે તો વળી આમ બાજુ વહી જવાનું, નદીની કાંઠે ખાલી આડું રહેવાનું. તો અત્યારે જો આપણે બધી ભેહું બેસી ગઈ છે, પાણીમાંથી નીકળતી જાય, બેસતી જાય ને હાલતી જાય. હવે ભાગી ઘર બાજુ. આને મજા આવી ગઈ છે, મારી દીકરી ધવરાવી લે મોજ કરે, પાછી શરીર પકડી જાય. મોયડો નથી કાઢવા દેતી, ઘરે ભાગી આવે. આવી રીતે ટેવ પડી જાય ને પછી વાંધો ન આવે. અને આ વખતે હે ને ટીટોડી જોજો ઈંડા દીધા છે અહીંયા, ચાર ઈંડા આપી દીધા. કેમ કે પડછાયો માથે ના જવા દેવાય. આ વખતે ટાઈમ થઈ ગયો એટલે વહેલા આપી દીધા ઈંડા. અમુકની માન્યતા હોય કે ભાઈ આટલું જ્યાં જેટલી ઉપર ટીટોડી ઈંડા દે ને એટલું વરસાદ વધારે થાય. હવે અહીંયા તો ફૂલ્યો છે તો આ પાણી બધું આના માથે જ જતું હોય, આ બધું ભર્યું જ હોય. એ પેલા ઈંડા દેખાણા આપણે તો. બાકી આમાં વાઘ જાય ને આપણી ભેહું જાય. તો આપણે જો ભેહું બધી ઊભી રહી ગયા, ધીરે ધીરે આવે વાહેથી. અને આપણે ગોરેને પણ હમણાં જો કે ત્રીસ તારીખે નવમો મહિનો બેસી જાય અને આને અઠ્યાવીસ તારીખે સાતમો લગભગ બેસે, ગાભણ છે, બીજદાન કરાવ્યું હતું.
બધું જાય ધીરે ધીરે. આપણે આપણે જમનાને હવે હાઇટ નથી પકડતી, એનું કારણ શું છે એની કંઈ ખબર નથી પડતી. ખોરાક બધી કઈ ભાલે વાર લીધી એટલી બધી, લગભગ આવશે ખૂટે તો આપણે ટ્રાય કરાવશું આપણે એને. વજન પકડે તો ખૂટે આવી જાય કાંઈ કા, વજન નથી લેતી હરખું. નાગરાજ હાલે જવા દે, સીધો સીધો જવા દે, બોલાવ્યો ભેગો આવે. આ બધી જો પટ્ટો પકડી લીધો ધીરે ધીરે. આ માથારી થાય નાનકડી છે ને એ આપણે ઘરની જ બેન છે, જે પાછળ આવેલી આવે આ બે એની. આની બેન હતી આપણે સેલ કરી નાખી હતી, કેમ કે એને તડકો બહુ લાગતો, એની માને લાગતો, આને આને નથી લાગતો, અને બેનને બહુ લાગતો તડકો, અને ઘેટા જેવી થઈ જાય, પછી દૂધ ના રહીએ, તડકો બહુ લાગે ને પછી બેને મોઢું કાંઈ શિયાળામાં જીભ કાઢીને ઊભી રહેતી. ફૂલ ખોરાક કરે તો દૂધ થાય, એટલી ખોરાક થાય નહીં બધીની ભેગી. ચાર પાંચ ભેહું હોય ને તો હજી ખોરાક કરી શકો તમે. તો આપણે એને ગાયો નોખું નાખી દીધું છે આજે, બાંધી રહેવા દી ત્રણને, ત્રણને છોડી નાખી. રતન સામે રખડે, મંગુ આમણી વહી ગઈ છે ધાણા ભૂકો ખાવા. આને ભૂકાની જોરી હરખી નાખી દીધી ને તો ખાધા રાખશે. હવે નિરણ નાખી દીધી, બાકી બગાડશે ભેહું ખાઈ જાય, કેમ કે ભેહું ખાવા દેતી નથી કોઈને. ભાગી ગઈ જો અત્યારે બધી વાંચરે. અને ભાવ છે એ ભૂકો ખાય ને બાકી પડ્યો હોય, ધરાઈ રહે ને મૂકી દે. ને આપણે છે ટ્રેક્ટર મૂકી દીધી છાંયણામાં, ત્યાં બાવળા નીચે બપોરે જ રાખી દીધી હતી. બાકી ભેહું બધી છૂટી ચરે છે. ઝીણી ભૂખી આવી ને કાલની બહુ મીઠી લાગી લાગે, કેમ કે બધી જ ખાય છે વધારે. ટ્રેક્ટર થોડીક ઊંધી ખાલી થઈ ગઈ, કેમ કે ઓલી બાજુ રસ્તમ વહી ગયું વધારે. આની મંગો જો આપણી ખાઈ ને આ બધું ખાવું નથી, માથે જઈને છાણ દે બગાડશે. બાકીનું આ નિરણ ખાઈ છે અત્યારે.
તો અત્યારે છે ને આપણી ભેહું જો બધી ગાયને છોડી નાખીને તો ભેહું ખાય છે, કેમ કે ગાયું પાણી પીવા વહી ગયું ને હવે ખડેલા પડ્યા ને તો બધું મેં ખાઈ જાય, તો બધા નાખીને મૂકી દીધા હમણી. તો બધા છૂટા છવાયા શું છે ચરી લે છે અત્યારે, ખાવું આ ખાહે, બાકી ગાયનું ભાગનું હતું ગાય ખાઈ લીધું, પછી મૂકી દઈએ, ગાય ખાય નહીં વધારે, કેમ કે ભેહું મોઢું મારી જાય એટલે ઓછું ખાય. ને બાકી જો ગાયું પાણી પીવા માંડી, રાધા જો આવી ગઈ પાછી ચરી. અને બીજી ગાયો આપણી વહી ગઈ છે આમણી ધાણા ભૂકામાં, કેમ કે છૂટી ચરે ને તો વધારે સારું. આ ભાઈ ખીલામાં શું છે કે બાંધી નાખવું પડે કે હું ખાવા દઈએ નહીં, અહીંયા ગાભણી ગાયું રહે એટલે પછી થોડુંક હેરાન વધારે કરે, મારે ને મારે. ને આ ઢગલો આપણો સાફ કરી ગઈ છે, થોડો ઘણો વૈધો છે હવે. દોઢ ટ્રેક્ટર ખાઈ ગઈ છે, ચાર ટ્રેક્ટર ઓલી બાજુ પડ્યા છે. કાલે એક અહીંયા ખાલી કર્યો હતો ને બે હજી આપણે ઉમાં કર્યો ઝીણી ભૂકીવાળો, તો એમાં મંડાઈ ગઈ છે. આમાં શું છે કે બે અલગ અલગ પ્રકારના ધાણા આવતા હોય, અમુક જાડા ધાણા આવે, અમુક ઝીણી ભૂકીમાં આવે. બાકી તમને ખબર પડતી હોય તો આમાં કહી દો ફેર કેટલો છે. હા, ઝીણી પટ્ટી અને આ બીજો છે, આમાં જાડા ડાઠા આવી ગયા એનો ને આમાં કેટલો ફેર છે જોઈ લ્યો. બંને ધાણામાં કેટલો ફેર પડે. આ ભૂકો ખાહે વધારે, ઝીણી હોય ને જેમ એ વધારે ખાય, જાડી ભૂકી હોય ને એ પછી ઓછું ખાય. જો આવી રીતે મોઢા નાખી નાખીને અંદર ખાય. ઓલી એક દોરી તોડીને ભેગી લેતી આવી, એટલે હવે જો અમે છૂટી હોય ને બધું ખાય. ઘણા કહીએ ભાઈ ગાયું ખાય ને ભેહું ખાય ને, જો આ ખાય જોઈ લ્યો, બધી મોઢા માંડીને ખાય. આ ગયા વર્ષે ખાતી આપણી નાનકડી હતી ને હાવ દોઢ બે મહિનાની થઈ એટલે પછી આ ધાણા ભૂકામાં છૂટી રખડતી એટલે ખાતી. દૂધ જડતું ફૂલ પણ છતાં ખાય, કેમ કે ભૂખ લાગે. હવે જો ઓલી બધી અડધી ઉમાં મંડાઈ ગઈ, અડધી અહીંયા, એટલે બે બાજુ નાખીને એટલે ખાઈ હગે હરખી. અહીંયા પછી છૂટી નાખું ને અહીંયા બાજુ, અહીંયા હોય ને તો એક જગ્યાએ આડું રહેવું પડે, ને અહીંયા હોય ને તો ઘરે ભાગી જાય. અમુક હરાડા છે બે ચાર, એ નીકળી જાય સીધા ઘરે. આજ તો રાતે નથી ભરવા જવાનું, કેમ કે કાલે ભરી આવ્યા તો બાર એક વાગી ગયો હતો, બે ફેરા હતા. પછી એમાં શું છે કે એક જગ્યાએ ઢગલો હોય ને તો આપણે ગાંગા ભરતા થાય. આ ઢગલા ટૂંકા ટૂંકા ઢગલી હોય હાવ, પાંચ પાંચ સાત આઠ જોરીની ઢગલી હતી. વળી અહીંયાથી છ સાત ઢગલી એક ખેતરમાં, વળી બીજા ખેતરમાં છ સાત ઢગલી હતી. એવી રીતે કરીને બે ભર્યા. ભૂકો વધારે આવી ગયો, કેમ કે ઝીણો ભૂકો ને કચરા વધારે ગયો હતો, હા બેસી જ ગયો હતો. ટ્રેક્ટર આગળ પાછળ હાલે ને વધારે તો બેસી જાય. ને બધી જો અત્યારે ખાઈ છે.
ઘડીક વાર ખાવા દેવું, પછી એને બાંધી નાખવાની. બે હાથમાં એટલે અંધારું થવા જ મીંડ્યું છે, એટલે વેલેરી બાંધી નાખશું. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને. ઘણા બધા જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, થોડાક સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.